નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, દરેક રેશનકાર્ડ ધારકોને મળશે હવે 1000 રૂપિયાની રાશિ. જી હા મિત્રો, રેશનકાર્ડ ધારકોને હવે અનાજના બદલે મળશે રૂપિયા 1000. જી હા મિત્રો, સૂત્ર અનુસાર એવી માહિતી જાણવા મળી છે કે ડિસેમ્બર પછી 2025માં જે રેશનિંગ કાર્ડ ધારકોને અનાજના બદલે સરકારશ્રી દ્વારા રૂપિયા 1000ની રાશિ પ્રોવાઈડ કરવામાં આવશે. આવો જાણીએ હકીકત શું છે. મિત્રો, હકીકતમાં રેશનકાર્ડ ધારકોને રૂપિયા 1000ની રાશિ પ્રોવાઈડ કરવામાં આવશે કે નહીં, વિસ્તારપૂર્વક જાણવા માટે વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, દેશના 800 કરોડ લોકોને હવે બખા. જી હા મિત્રો, હવે મફત રાશનની સાથે મળશે 1-1 હજાર રૂપિયા, ચારેકોર જશ્નનો માહોલ. મિત્રો, જો તમે પણ ફ્રી રાશનના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે હવે સરકાર રેશન કાર્ડ પર ઘઉં, ચણા, ચોખા જેવી ખાદ્ય વસ્તુઓ જ મફત નહીં આપે, પરંતુ પ્રત્યેકને રૂપિયા 1000 આપવાની યોજના બનાવી રહી છે. જી હા મિત્રો, સૂત્ર અનુસાર એવું જાણવા મળ્યું છે કે રેશનિંગ કાર્ડ ધારકોને હવે 2025માં રાશનિંગના બદલે હવે તેમને 1-1 હજાર રૂપિયા આપવાનું નક્કી કરવામાં આવી રહ્યું છે. જો કે આવા લોકોને જ આ રકમનો લાભ મળશે જેમણે ઈ કેવાયસી કરાવેલું હશે. તો મિત્રો, જે જે વ્યક્તિઓએ ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરાવેલી હશે તેમને આ રકમ પ્રોવાઈડ કરવામાં આવશે. જો કે આ માટે લાભાર્થીએ કેટલીક શરતો પણ પૂરી કરવી પડશે. મીડિયા રિપોર્ટ અનુસાર નવા વર્ષ પહેલા આ રકમની પ્રાપ્તિની જાહેરાત થવાની સંભાવના છે. જો કે અત્યાર સુધીમાં માત્ર સૂત્રોની ટાંકીને સમાચાર પ્રકાશિત કરવામાં આવ્યા છે. સરકાર દ્વારા કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. તો મિત્રો, આ લોકોને જ લાભ મળવાપાત્ર રહેશે. કેવા લોકોને મળવાપાત્ર રહેશે? તો મિત્રો, તમને જણાવી દઈએ કે વધારાની લાભ યોજનામાં માત્ર બીપીએલ કાર્ડ ધારકોને સામેલ કરવાની માહિતી છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે એવા પરિવારો કે જેમને કમાનાર કોઈ નથી અથવા તો તેમની વાર્ષિક આવક રૂપિયા 1 લાખથી ઓછી છે, આવા પરિવારોને રોકડ યોજનામાં સામેલ કરવામાં આવશે. તો મિત્રો, બીપીએલ કાર્ડ ધારકોને આ યોજનામાં સામેલ કરવામાં આવશે, પ્લસ જેમના પરિવારમાં કોઈ પણ વ્યક્તિ કમાનાર નથી અને તેમની વાર્ષિક આવક 1 લાખથી ઓછી હોય તો તેમને આ રોકડ યોજનામાં સામેલ કરવામાં આવશે. જો કે મિત્રો, અત્યાર સુધી માત્ર અટકળો જ લગાવવામાં આવી રહી છે, સત્તાવાર રીતે આવી કોઈ જાહેરાત કરવામાં આવી નથી. તદુપરાંત મિત્રો, આ મદદ માટેની પ્રથમ પાત્રતા ઈ કેવાયસી કરવાનું કહેવામાં આવી રહ્યું છે, કારણ કે હવે સરકારી કેવાયસી કર્યા વગર લોકોને મફત રાશનનો લાભ નહીં મળે.
આ માટે ડેટા તૈયાર કરવામાં આવી રહ્યા છે. રેશનકાર્ડ e-KYC શું છે એમના વિશે થોડી માહિતી મિત્રો આપને જણાવું તો મિત્રો, રેશનકાર્ડ e-KYC અથવા તો ઇલેક્ટ્રોનિક્સ નો your customer એ એવી પ્રક્રિયા છે જેના દ્વારા રેશનકાર્ડ ધારકોને ઓળખ ઇલેક્ટ્રોનિક્સ રીતે ચકાસવામાં આવે છે. આ પ્રક્રિયામાં રેશનકાર્ડ ધારકોને પોતાની અંગત માહિતી જેમ કે નામ, સરનામું, મોબાઈલ નંબર વગેરે ઓનલાઈન અપડેટ કરવાના હોય છે. આ ઉપરાંત મિત્રો, બાયોમેટ્રિક વેરિફિકેશન પણ તેને આધાર સાથે લિંક કરીને કરવામાં આવે છે. તેમજ મિત્રો, e-KYC કરવા પાછળનો સરકારનો મુખ્ય ઉદ્દેશ્ય દરેક જરૂરિયાતમંદને યોજનાનો લાભ આપવાનો છે, કારણ કે દેશમાં કરોડો નકલી લોકો પણ ફ્રીમાં રાશનનો લાભ લઈ રહ્યા છે. જેથી જેઓ ખરેખર લાયક છે આવા લોકોને આ યોજનાનો લાભ મળતો નથી. તેથી વિભાગે e-KYC પ્રક્રિયા શરૂ કરી છે, જેથી વેરિફિકેશન બાદ માત્ર પાત્ર લોકોને જ આ યોજનાનો લાભ મેળવી શકે અથવા તો મળવા પાત્ર રહે.